બોટાદ તાલુકાના લીંબોડા ગામે સુરેશભાઈ ધરજીયા નામના વ્યક્તિ બહારથી રૂપિયા લઈને પોતાના ઘરે આવેલ. તે દરમિયાન મોઢે કપડાં બાંધેલ છ શખ્સો આવીને મારમારી 1.5 લાખ રૂપિયાની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. જ્યારે ઈજાગ્રસ્તને સારવાર માટે બોટાદની સબીહા હોસ્પિટલમાં ખસેડેલ. બનાવની વિગત એવી છે કે બોટાદ જિલ્લાના લીંબોડા ગામે રહેતા સુરેશભાઈ ગોરધનભાઈ ધરજીયા જેઓએ રેતી ધોવાનો પ્લાન્ટ બનાવેલ, જેના કામ માટે તેઓ ગત તારીખ 14 નવેમ્બરના રોજ બહારથી 1.5 લાખ રૂપિયા લઈને પોતાના ઘરે આવેલ. તે દરમિયાન છ જેટલા શખ્સો મોઢે કપડાં બાંધીને આવ્યા અને સુરેશભાઈ ધરજીયાને મારમારી તેની પાસે રહેલા 1.5 લાખ રૂપિયાની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. ત્યારે સુરેશભાઈને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર માટે બોટાદની સબીહા હોસ્પિટલમાં ખસેડેલ છે. તેમજ સુરેશભાઈએ આ ઘટનાને લઈને પાળિયાદ પોલીસને પણ જાણ કરેલ. ત્યારે પોલીસ દ્વારા તાત્કાલિક આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ભોગબનનારે માંગ કરી છે. હાલમાં ભોગબનનાર સુરેશભાઈ ધરજીયા બોટાદની સબીહા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને ઘટનાને લઈને હોસ્પિટલથી સુરેશભાઈએ મીડિયાને માહિતી આપી હતી. Rajesh Shah, R news, Botad.
શું નામ તમારું?
સુરેશભાઈ ગોરધનભાઈ ધરજીયા, મારું ગામ લીંબોડા.
શું ઘટના શું બની હતી તમારી સાથે?
ઘટના એવી બની કે હું મારા ડેલાની અંદર પૈસા ગણતો. મારે સવારમાં નવો રેતીનો પ્લાન્ટ બેહાર્યો છે ને તે વસ્તુ ઘટતી લેવા જવાનું હતું, તો છ શખ્સો પૈકી ચાર શખ્સો મોઢે લુંગીઓ બાંધી અને આવીને લાકડીના તરત માર મારવા માંડ્યા.
છ જણને ઓળખો છો તમે?
પછી હા, હું પડી ગયેલો અને મારા બે ભાઈઓ હતા, મારા દાદાના છોકરાનો છોકરો, એક મારથી નાનો ભાઈ, તો એને પણ માર માર્યો એટલે એ જતા રહ્યા અને હું પડી ગયેલો, પણ હું ઊભો થઈને લુંગીઓ ખોલી નાખીને તો હું ઓળખી ગયો.
કેટલી રકમ હતી તમારી?
રકમ હતી 1,50,000 રોકડા અને ખીચામાં 2-3 હજાર હતા, એ રહી ગયા.
બધા બાકીના લઈ ગયા?
બાકીના એ લઈને તરત જતા રહ્યા.
આ બાબતે પોલીસમાં ફરિયાદ કરી તમે?
પોલીસમાં ફરિયાદ કરી છે, અહીંયા દાખલ થઈને, પણ હજુ સુધી કોઈના એક્શન લેવાના નથી.
શું આપની માંગ છે?
આખું નામ છે મારું સુરેશ.
નહીં, આપણી માંગ શું છે પોલીસ પાસે?
પોલીસ પાસે તો માંગ એટલી જ છે કે આ રકમ જે લઈ ગયા ને એ મને પાછી અપાઈ દે અને એ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે.